અભી, ઊભા થાવ તો તમે. ક્યારની તમને હું તૈયાર થતી ને ત્યારની કહું છું ઊભા થાવ, ઊભા થાવ. હું ક્યારની તૈયાર થઈ ગઈ, પણ તમે ઊભા ન થયા અને તૈયાર ન થયા. આજે કેટલું મોડું થાય જવાનું પછી. ઊભા થાવ ફટાફટ, હાલો.
હાલો.
હું હાલો? આ પહેરીને
આ તો તૈયાર. આમાં હું વાંધો? ટ્રેક પેન્ટ છે, એકદમ કમ્ફર્ટેબલ રહે.
કમ્ફર્ટેબલ તમારે ગયું ઘરે સારા કપડા, જીન્સ નું પેન્ટ ને શર્ટ ને પહેરીને આવું હોય ને તો આવો. આ કપડા પહેરી ન થવાનું મારી યારે.
અરે જીન્સમાં ઓલું હળવું હળવું હશે, આમાં ટ્રેક પેન્ટ
નહીં, મારે નહીં તો રેવા દો, ઘરે સુઈ જાઓ તમે. તમ તારી પોહાય મને.
હારું કોઈ હામું ન જોવે મારી.
આમ જોઈએ ને પોહાય, પણ આ કપડા પહેરી ન થવાનું, તમને કહી દઉં છું. મેં સાડી પહેરી. તમારથી હું બરોબર આવી જ ગઈ છું. શું કરું મારે તે?
કંટાળી તો હું ગયો છું. નો આમાં એક્સચેન્જ વોરંટી આવે કે નો ઓલું ગેરંટી વોરંટી બીજી કઈ આવે. હવે જિંદગી ભર હાચું ભોગવવું જ પડે, હાચવવું જ પડે.
હું બોલ્યા તમે? હે, બોલો તો પાછા.
સ્પ્રેની બોટલની વાત કરું તો આરાધ્યા આ જરીકે હારી નથી આવી. હવે પત્નીને જલ્દી હાચવવી તો પડે, જિંદગી ભર ભોગવવી તો પડે. તું સમજ એવું કાંઈ નથી.
જો અભી, આજ મેં કેટલા દી હાડી પહેરી, હારી લાગુ ને હું? હે અભી, કેવી લાગુ?
જો મમ્મી આજ હાડી પહેરી છે, આજ હવાની હાડી પહેરી ઘરમાં આટા મારે છે.
તમે છે ને તમારા હાહુના ચમસાગીરી કરી લો પેલા. વિડીયો કોલ કરીને હું બતાવવાની જરૂર છે તમારે? હાડી પહેરું તોય તમને વાંધો, જીન્સ પહેરું તોય તમને વાંધો. તમારે હું નકરી કુર્તીઓ જ પહેરા કરવાની? તમે બે છે ને હાહુ જમાઈ નક્કી કરી લો કે મારે શું પહેરવાનું એમ. કુર્તીમાં જ રેખડા કરવાનું મારે નકરું.
હરખા તો ડાઘા નો રહેવા જોઈએ. ઘર છે ને ઘરનું સમજીને ધોજે.
શાંતિ લે કે ઘરે કામ કરે, અહીંયા કામ જ કરવાનું અમારે. ઘરે તો ઢહડતા હોય તમારા આ બધા કામ, અહીંયા ઈ જ કરવાનું અમારે.
આ તો ફામે આવ્યા ફામે ખા,
લાવતા નહીં હો કોઈ દી ફામે ન થાવું મારે ફામે કોઈ દી.
ફામે આવ્યા ફામે ખાવા જ જોઈએ ને. કઈ ખાધા વગર પવન ખાધે હાલે ફાર્મમાં?
તમારે ઉટકી ન ખાય અહીંયા કોક દી. અમને શાંતિ લેવા લાવે ને તો શાંતિ લેવા દે.
વાહ, કાલની તમે શાંતિ લ્યો સારા, હમણાં વાસણ ઉટકો. હાલો,
કોણ બધું કરે? તમે કરો છો.
એ તમે જ કરો છો, વાત સાચી. પછી વાસણ ઉટકો ફટાફટ મૂકો અને હમણાં અડધી કલાક કલાકમાં ચા મૂકો, ચા પીવી.
ખાવાનું નક્કી કરતા નહીં હો કોઈ દી. આ ધંધા કરવા હોય ને તો તમારે
એ ઘરે જઈને નક્કી કરે તો ફટાફટ તો આ ધો તપેલી ને હમણાં અડધી કલાકમાં ચા મૂક, ચા પીવી છે. 3 વાગ્યા
ડોલ ભરી આવો, જાઓ પેલા. હું કાંઈ નથી.
આ ડોલોમાં ભરવાની. હા બસ આવું જ છું, એક મિનિટ એક મિનિટ. એ 17 નંબર હું 18માં જ છું, બતાતા જ નથી પણ. કે સ્વિમિંગ પુલે પાડે. હા પણ
અય અભી, જાઓ.
આજ મને ખબર હતી, કાલ રાતના વહીવટ હાલતા હતા, એને તમે 17 નંબરનું ફાર્મ બતાવ્યું, બુકિંગ ઈ હાટું જ કરાવ્યું, આપણે આવવાનું હતું એટલે જ તે. એનું પેલા નક્કી થયું, પછી જ આપણું નક્કી થયું કે ઈ આવતી હોય તો જ તે.
અરે તે હેનું ભાઈ ના ના, ઓલા છોકરાનો દડો ને વયો ગયો ઓલા ફાર્મમાં, હું ઈ ગોતતો તો.
તમારી ફૂલઝડી શ્વેતા ભાભી અહીં આવી છે, મને ખબર છે. છોકરા જોડે છોકરા બે વાર વહી ગયો તો ઈ લઈ આવ્યા હતા, બરાબર? એમાં કઈ તમારે ફોન કરીને ન અહીંયા કેવું પડે? ફોન એમાં કોને વાતો કરતા હતા? બતાવો નંબર, હાલો.
અરે ક્રેડિટ કાર્ડ નું બિલ બાકી છે ને.
તમે મને સમજો છો હું ઈ મને કહેતો પેલા.
હું સમજે ઘરવાળી આવે છે, તારથી વિશેષ કોણ હોય
ઘરવાળી વાળા
એમાં? લપ એલા પણ ક્રેડિટ કાર્ડ વાળા જ છે.
બતાવો નંબર. ક્રેડિટ કાર્ડ વાળા, ખબર છે તમારી ફૂલઝડી અહીં આવી છે ને ઈ પટુકડીની ઓલી શ્વેતાડી.
હાલ ને ભાઈ ફાર્મ આવે મજા. અરે ટુસલા ઊભો થા, હમણાં ઓલી ભાળી જાય આરાધ્યા પથારી ફેરવી નાખશે મારી, બે પકડાવું. હવે શું કરવું મારે?
હાલો તમે હાલો ઊભા રહ્યો અહીંયા. હું હતા બધા ખેલ, પેલા પ્રોગ્રામ ચાલુ ને પછી તમારા બધા ખેલ ચાલુ, ખબર જ હતી મને. તો છે ને બોલાવે નહીં મારા મમ્મી પપ્પાને ને બધાને, મારા ઘરના ને અહીંયા.
પણ હજી ક્યાં કોઈ આવી ગયા ને ક્યાં ખબર પડી? હમણાં ભાનમાં આવી જાય.
હમણાં આવી જાહે.
પણ અડધી એવું થોડુંક મિક્સ આવી ગયું, દમણિયું આવી ગયું, એમાં આવું થઈ ગયું, નકર આવું ન થાય આરાધ્યા.
એમની ઈ પીન ઢળી ગયા તમારા દોસ્તા તુષારભાઈ, અને તમારી તૈયારી જ છે. આજ કરવાનો તો અભી અહીંયા આવીને એ છે ને તમે બોલા ને બધાને બોલાવાય જ ને.
ના આરાધ્યા પણ ક્યાં
આ ખેલ કરવા હોય ને તો તમારે જ્યારે હોય ત્યારે.
હું કઈક કરું, કઈક કરું, ગમ ને ભાઈ તું શાંતિ કરું છું ભાઈ હું કઈક.
હું તમે કઈક કરશો.
આપણે ફામે આવ્યા સાથે અમારી જાનમાં નથી આવ્યા. અને ફામે આવ્યો હોય ને તો ફામે આવા કપડાં ન પહેરવાના હોય, ટી શર્ટ ને બી શર્ટ લાલી લિપસ્ટિકના ઠઠાડા. અહીંયા છે ને બધા કેપરી ઉપર રખડતા હોય, આરામ કરવા આવ્યો હોય.
તો ફામે કોક દી તમે લાવો તો અમારે શું કઈ તૈયાર નહીં થવાનું? અમારે ફોટા બોટા ન પાડવાના હોય ફોનના?
પણ આરાધ્યા અહીંયા ફોટા ન પાડે, ફોટા કેપરીમાં જ પાડવાના. ફાર્મ કોને કહેવાય? અહીં નાવાનું હોય, મજા મજા કરવાની હોય. અને મને આ જીન્સ ને ટી શર્ટ ઠઠાડા એવું મસ્ત મારું ટ્રેક પેન્ટ ને સડો હતો,
કેપરીમાં ફોટા કેવા આવે ઓભી? પહેરવાના જ છે. અને તમને તમારે ફોટા પાડવા ક્યાં ગમે જ છે? તમારે પાણી ઢેરે જ ગમે તમને ફોટા પાડવા, એટલે જ પહેરાય એવું છે, હરખે હરખું મેચિંગ મેચિંગ. હાલો આમ સાના મને હવે હું તૈયાર થઈ ગઈ છું, લિપસ્ટિક થઈ ગઈ.
એ હાલ
હાલો હવે ઊભા થાવ.
હાલ કંટાળા લગ્ન જ ન કરે. ફામે આવ્યા કોઈ.